મારે ભાઈ બંધ જાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
અંબાજી માના દર્શન લોકો અહીંયા કરે છે ભાઈ. તો જય અંબે, જય અંબે, જય અંબે મા મનો આસુર અંબા મારી. અંબાજીનો મેળો મોજ માણી રહ્યા છો ભાઈ. જો અંબાજી ગબ્બર, અંબાજી ગબ્બરનો મેળો છે ભાઈ, જબરજસ્ત છે. તો દર્શન કરજો અને ઉડન ખટોળા પણ જવું હોય તો જજો. જઈ રહ્યા છે ધીરે ધીરે. જય જગદંબા, મારી મનોકામના પૂરી કરજે ભક્તોની. જબરજસ્ત આયોજન છે, સરસ. લિફ્ટમાં બેસવું હોય તો અહીંયા રહીને બેસાશે. લિફ્ટની કેટલી કિંમત છે તે અમે તમને બતાવીશું. લોકો દર્શન કરી રહ્યા છે, ધીરે ધીરે આવી રહ્યા છે. રાત્રે બાર વાગ્યા સુધી દર્શન ચાલુ રહેશે અંબાજી માનો. તો માં સરસ સરસ, જય માં જગદંબા. તો મનોકામના વસ્તી ધીરે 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 ચાલી રહી છે ભાઈ. તો અંબાજી માએ દર્શન કરવા આવજો, સરસ મનોકામના પૂરી કરશે માતાજી તમારી. આરાસુર મા દેવી જગદંબા.